નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારતીય ડાક વિભાગમાં એક બમ્પર ભરતી બહાર પાડવામાં આવી છે. ધોરણ 10 પાસ કર્યા પછી જે વિદ્યાર્થી સરકારી નોકરી શોધી રહેલા ઉમેદવાર માટે એક મોટા સમાચાર છે. ભારતીય પોસ્ટ વિભાગે ગ્રામીણ ડાક સેવક GDS 2025ની કુલ 21,413 જગ્યા ઉપર ભરતી કરવામાં આવી છે, જે પરીક્ષા વગર ભરતી પ્રક્રિયા છે, જેથી કોઈપણ ઉમેદવાર પરીક્ષા વગર ઉમેદવારી નોંધણી કરી શકે છે. આપણે આ વિડીયોમાં શું ભરતી પ્રક્રિયા છે તે જાણીશું, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકન દબાવી દો. આ ભરતી દેશના 23 સર્કલમાં થઈ રહી છે, જેમાં ગુજરાતમાં 1203, તમિલનાડુમાં 2292, આસામમાં 1870, કેરળમાં 1835, આંધ્રપ્રદેશમાં 1215, કર્ણાટકમાં 1135, ઓડિશામાં 1101. આ રાજ્યમાં સૌથી વધારે ભરતી કરવામાં આવશે. અરજી કરવા માટે ઉમેદવારને પોતાના રાજ્યમાં સ્થાનિક ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. તો આપણે ગુજરાતમાં 1203ની પ્રક્રિયા વિશે જાણીશું. તો શું વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, દસ્તાવેજો, પગાર ધોરણ, છેલ્લી તારીખ અને અરજી કઈ રીતે કરવી તેની વિસ્તૃત માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે વયમર્યાદા અને અરજી ફી. ધોરણ 10 પાસ ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરી શકે છે. અરજદારની લઘુત્તમ ઉંમર 18 વર્ષ અને મહત્તમ ઉંમર 40 વર્ષ હોવી જોઈએ. સરકારી નિયમ મુજબ અનામત વર્ગના ઉમેદવારોની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. અરજી ફી રૂપિયા 100 રાખવામાં આવી છે, પરંતુ મહિલા ઉમેદવારો, એસટી, એસસી, દિવ્યાંગ અરજદારોએ ફી ભરવી પડશે નહીં. ઉમેદવારે credit, debit card, net banking અને યુપીઆઈ જેવા ઓનલાઈન મોડ દ્વારા ફી ચૂકવણી કરવી પડશે. શૈક્ષણિક લાયકાત, તો પહેલું, ધોરણ 10 પાસમાં ગણિત અને અંગ્રેજી ફરજિયાત વિષય હોવા જોઈએ. ધોરણ 10 સુધી સ્થાનિક ભાષાનો અભ્યાસ કરેલો હોવો જોઈએ. મૂળભૂત કોમ્પ્યુટર જ્ઞાન જરૂરી છે. સાયકલ ચલાવતા આવડતી જોઈએ. દસ્તાવેજો: આધાર કાર્ડ, પાન કાર્ડ, ધોરણ 10ની માર્કશીટ, જાતિનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝ ફોટા અને સહી. પગાર ધોરણ: બ્રાન્ચ પોસ્ટ માસ્ટર BPM પગાર ધોરણ દર મહિને રૂપિયા 12,000થી 19,380 ચૂકવવામાં આવશે. છેલ્લી તારીખ: આ ભરતી પ્રક્રિયા 10 ફેબ્રુઆરી 2025થી શરૂ થઈ છે અને રસ ધરાવતા ઉમેદવારોએ 3 માર્ચ 2025 સુધી અરજી કરી શકાય. આ પછી 6 માર્ચથી 8 માર્ચ 2025 વચ્ચે અરજીમાં ફોર્મમાં સુધારા વધારા કરી શકાય છે. અરજી કેવી રીતે કરવી? સૌપ્રથમ વેબસાઇટ પર જાઓ અને indiapostgdsonline.gov.in બીજું કે ન્યૂ રજિસ્ટર પર ક્લિક કરો અને તમારો યુઝર આઈડી અને પાસવર્ડ અને અન્ય વિગતો ભરો. ત્રીજું, તમારા રજિસ્ટર બાદ લોગિન કરો અને ફોર્મ ભરો. ચોથું, ફોટા અને સહી અપલોડ કરો. પાંચમું, અરજી ફી ચૂકવો જો લાગુ પડતું હોય તો. છઠ્ઠું, ફોર્મ સબમિટ કરો અને ફોર્મ ડાઉનલોડ કરો. સાત, તમારું ફોર્મ અને પેમેન્ટ રસીદને ડાઉનલોડ કરી અને સાચવી રાખો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આભાર.